Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ડીસાની, તો ડીસા તાલુકાના જૂનીભીલડી ગામની અંદર હોળી દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જૂનીભીલડી ગામની અંદર જૂની રીત રિવાજ મુજબ હોલિકા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ગામના સરપંચ મનુભાઈ જોશી તથા આગેવાનો તથા ગામના વડીલો ભેગા મળીને આ કાર્યક્રમને ઉજવ્યો હતો. તેમાં બહોળી સંખ્યામાં જૂની ભીલડીના ગ્રામજનો, સમસ્ત જાતિના લોકો ભેગા મળીને હોલિકા દહનના કાર્યક્રમની ઉજવણી કરે છે અને ગામની તમામ બહેનો હોળી દહન માટે છાણથી બનાવેલ છાણા લઈને આવે છે અને ગામની વચ્ચે આવેલા ગાદરે બધા ભેગા થઈ હોળી માતાની પૂજા અને સામગ્રીથી વિધિવત રીતે જૂના રીત રિવાજ મુજબ હોળી માતા પ્રગટાવવામાં આવે છે અને તેની અંદર શાસ્ત્ર વિધિ પ્રમાણે જવ, તલ, ખજૂર, ધાણા, શ્રીફળ, અબીલ, ગુલાલ, પુષ્પહાર એવી તમામ સામગ્રીઓ લઈ ગ્રામજનો ભેગા મળીને હોલિકા દહન ઉજવે છે અને તેનું પૂજન કરે છે. તેમજ વિધિવત પ્રમાણે હોલિકા દહન કરવામાં આવે છે. ગામના લોકો રાત્રિના સમયે એમના બાળકોને ડૂંડ તેમજ ઢૂંઢાડવામાં આવે છે. લોકો ભેગા થઈને હોળી માતાની ચારેકોર પ્રદક્ષિણા કરે છે અને અઢારે આલમના લોકો ભેગા થઈને હોલિકા દહનનો કાર્યક્રમ ખૂબ શાંતિપૂર્વક ઉજવે છે અને ખૂબ શાંતિપૂર્વક સૌ હોલિકા માતાના આશીર્વાદ લઈને બધા વિદાય લે છે. રિપોર્ટર જડી ગજ્જર, બનાસકાંઠા.